ગત તારીખ દસમી જાન્યુઆરીના રોજ અંકલેશ્વરમાં ગડખોલમાં ખંડેર બિલ્ડિંગમાંથી અર્ધનગ્ન હાલતમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવતા બી ડિવિઝન પોલીસે મૃતદેહને ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો તબીબી પેનલ હેઠળ પીએમ કરવામાં આવ્યું હતું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃતકને માથાના ભાગે બોઠળ પદાર્થ વડે ગંભીર ઈજા કરી પુરાવાના નાશ કરવા તેને બિલ્ડિંગ ઉપરથી નીચે ફેંકી લઈ હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું ત્યારે પોલીસે હત્યારાની ધરપકડ માટે કવાયત હાથ ધરી હતી મૃતકની ઓળખ ન થતાં પોલીસ માટે મર્ડરની આ ગુઠ્ઠી ઉકેલવી મુશ્કેલ બની હતી જો કે હ્યુમેન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે મૂળ મધ્ય પ્રદેશમાં રહેવાસી રાજુ સાકેટની ધરપકડ કરી છે પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક અને આરોપી વચ્ચે જમવા માટે તકરાર થઈ હતી જેમાં આરોપીએ મૃતકની બોઠળ પદાર્થથી ઘા મારી હત્યા કરી હતી અને તેની ઓળખ છુપાવવા તેને બિલ્ડિંગ પરથી નીચે ફેંકી દીધો હતો હાલ વધુ વિગતો પ્રાપ્ત કરવા પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કવાયત હાથ ધરી છે